જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? બધાને ગુડ મોર્નિંગ. અને આપણે સવારે સવારમાં જઈએ કામે, વાગે હરે 6:35. અને હવે આપણે જે હાલીને જઈએ કામે ને વચ્ચે આપણી મળી ગઈ છે ગાડી. ગાડી લઈને આપણે જઈશું પ્લાન્ટે. પ્લાન્ટે જ આવી ગયા અને હવે આપણે લગાવી દઈએ ડીઝલ ભરવા. અને આપણે જઈએ હવે પંચિંગ બાજુ. પંચિંગ પંચિંગ કરીએ અને આપણે કહી દઈએ કે આપણે હાજર આવી ગયા છે. તો જઈએ પંચિંગ કરવા. પંચિંગ કરી અને પછી આપણે જુઓ, સવાર સવારનો મોસમ એકદમ મસ્ત છે. જુઓ તો મોસમ કેવો મસ્ત છે ને. અને આપણે મળી ગયો મિત્ર અનિલભાઈ. અને હવે આપણે આવી ગયા નાસ્તો કરવા. નાસ્તો કરી અને આપણે આવી ગયા બહાર. માથું ખંજવાતા ખંજવાતા હવે જોઈએ કે શું કરશું. તો હવે સામે ટ્રેક્ટર પડ્યું, હું જઈને બેહવાનો વિચાર છે થોડોક. તો હું જઈને જોઈએ ટ્રેક્ટરમાં ચાવી બાવી છે કે નહીં. ચાવી તો ચાવી બાવી કાંઈ નથી, તો ખાલી એમને હવે બેસીએ થોડીક વાર, તો થોડોક ટાઈમ બાઈમ થાય કામનો. ત્યાં સુધી જો આડું ડાફેરા મારીએ છે. અને આ રીસું કોઈક ચોરી ગયું છે, હવે ખબર નહીં કોણ ચોરી ગયું. અને જો એમાંથી આપણે આવી ગયા આપણા ભાઈબંધ. ભાઈબંધ હવે. હેલો મિત્રો, જો આપણે હવે આપણે એસી બીસી ચાલુ કરીએ. એક પોઈન્ટ થઈ ગઈ, ચાલો નીકળ્યું છે. આપણો ભાઈબંધ, અરે અમારા ગામ ચાંદી ચોક. મારી ગાડી આપ ફટેકીને દુકાન હતી, ગાડી ગામમાં આવી ગયા. જો મિત્રો, આપણે ગયા ઘરે જમવા, ઘરે જમીને આવી ગયા ને આવી ગયા ને હવે જો જાશું કામે. ઓલી પડી આપણી સામે ગાડી. આપણે આવી ગયા ગાડીમાં, ગાડીમાં સેલમાં હવે આપણે નીકળશું કામે. હલો.
હા, આપણે ગયા ભાઈબંધ બાજુ, આ બાજુ શું કરે બંકો. હલો, આપણે ગાડી ખાલી કરીને હવે નીકળી ગયા છીએ. શકો છો તમે. હા. જો gcb લીમડો પાડે છે કે વાયર આવવાના છે નવા. રોડ પણ બને હવે, બને નવો. રોડનું કામ ચાલુ. જો મિત્રો, સામે છે આશાપુરાનો કેમ્પ. ગીતો ને બીતો બધું વાગે છે ને પબ્લિક હાલે હરી ને અત્યારે જમવાનું બમવાનું બધું ચાલુ છે. અને આપણા મિત્ર હાલે હતા ગામમાં, તો એમને હવે અહીંયા પિકઅપ કરીને આપણે હતા સાઈડ ઉપર. જો કેનોનનું લેવલિંગ ચાલુ છે. મશીન હે, ગાડી ભરીને જઈએ હવે આગળ નાખવાની. મશીન ડ્રાઈવર હવે યાર. જો મિત્રો, હવે થઈ ગઈ છે સાંજ ને આપણે ગાડી ખાલી કરી લીધી છે અને હવે આપણે ટાઈમ થયો પૂરો ને હવે આપણે જઈશું ઘરે, તો અહીંયાથી વ્લોગ કરીએ.